માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા એક બ્લોગ વિડીયામાં. ઓલા ફેમ
મેરા ક્યા બિગડા તેરા ક્યા બિગડા, તેરે કો તો ના યાર મિલ ગયા.
એ ઇન્સ્ટાના ગીત હોંભળી ફેમસ થવા નથી આયા, ઓલરેડી ફેમસ છીએ, નવા નવા નથી આયા.
સપના પૂરા કરવા કાંડ કરવા પડે રે. ઓન વાળકનો
અલ્યા
બાબારીનો
આજુબાજુ બાજરો બાબારીનો આસરો.
તાનો આશરો.
હું શું કરો?
મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છે. તો અમે વિડીયો બનાવવાનો છે. આપણે આપણે ભીખોરી આવી ગયા છે. વરસાદે ચાલુ થઈ ગયો છે મિત્રો, આમ થોડા થોડા સાટા ચાલુ છે. હવે બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે આ રમેરા ભીખોરી રમેરા છે યોનો ગેમ. તો મિત્રો, ફાઇનલી આપણે બધા આવી ગયા છે. તો હમણાં ટીપટો પહેરી આવી ગયા છે આપણે લેરોથી. આવો કોટી આપણે પહેરા ભરીને અને વિડીયો કયો બનાવશે આજ તો ફેમસ ઠીબરા વાળો
હા, ફેમસ ઠીબરા
હીરો બનાવી લાખ ગબ્બર ઠાકોરનું મિત્રો.
અમારો વાળકનો
હા, હીરો બનાવવાનો છે, કેમ કે આપણે ફેમસ થઈ ગયો હાલ તો trending માં હેડેરો છે ગબ્બર ઠાકોરનું ગીત, એટલા માટે.
બનાવવાનો છે ખતરનાક.
તો હવે ફોન મેલી ગયો ભીખાથી થાવડી. હેડો તાર હવે આપણે શુટિંગ ચાલુ કરી નાખ. શું કેમ
હો, ચલો તાર
પેલા ઠીબરા જ ગોતા,
ઠીબરા આપણે લઈ આવો હમણાં.
હવે ફેમસ ઠીબરા લાવવાના થાય. તો મિત્રો, આપણે ફેમસ ઠીબરા લાવવાના થાય ફાઇનલી. મિત્રો, આપણે ફાઇનલી તો ઠીબરા લઈને આવી ગયા છે, બધા તૈયાર થઈ ગયા. તો હમણાં આપણે આ ઠીબરા લઈને બેસી ગયા. તો હમણાં આપણે હવે તૈયાર થઈ ગયા છે. હવે વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખવાનું થાય છે. ગીત ગાઈ નાખો, હવે ગીત ગાવાનું છે આપણે ફેમસ. તો હવે પ્રેક્ટિસ કરેલા, પહેલથી પ્રેક્ટિસ કરવા માંડ્યા છે. ઠીબરા લઈ લઈને ઢચુક ઢચુક કરવા માંડ્યા. તો
આ રોડ કનો
વિસ્કીનો અમારો વાળજનો.
મેરા તારું નહીં બાબારીનું
ચલો, હવે ગીત કયો ગાવાનો?
લીખો ગાજ.
ઠીબરો વાળો ગાશે વળી એમ જ ચાલે નવી.
मेरा क्या बिगड़ा तेरा क्या बिगड़ा, तेरे को तेरा नया यार मिल गया.
ફાઇનલી આપણે શુટિંગ ચાલુ થઈ ગયું છે.
જાઓ એટલે ઠીબરા ને હું લાવું તારા
હા, તો આ બસ
આ રોડ જનો
સ્વાહા.
શીખડાવેલા છે બધું.
બાબાનો
અલ્યા ભાઈ ઘડી શાંતિ રાખ.
આ બાબાનો
એ હું શું કરો મેરા, તું રે અમે તું રે તન કટ લેતા નહીં આવે.
શું છે?
તું રે
સંજય આવવાનો.
ગીત ગાતા આવડવું પડે.
ઠીબરું તો વગાડતા આવડતો હતો.
હમ ઠીબરા વગાડતા, ગીત ગાતા હમણાં તો આપણે કોટી પહેરી તૈયાર થઈ ગયા છે.
તાર ફોન ગોતો તો આનું આ આ શું આપણા ઠીબરા બગડે એટલે બિલિયન બે મિલિયન. હવે મારે કંઈક જાદુ કરવું પડશે.
હમ
તાર કહેવાનું ઓમ ઓમ કોમ સ્વાહા.
પેલા મારે લેવાનું.
તારા અમને માસ રાખવાનો. હું આ ઠીબરા મેલે
ઓમ ગો સ્વાહા.
તો ઠીબરા જાદુ ઠીબરા કઈ આવી ગયા છે આપણે એમ કહેવાનું બસ.
એ તો પછી રેડી
તો
રેડી લખમોરો તાર કહેવાનું તાર વિડિયો અલ્યા આ શું મિલિયન બે મિલિયન.
પેલું શું કહેવાનું મને કે ઈ તને આવડશે.
એટલે ઇન્સ્ટાગ્રામમાં ત્રણ ત્રણ મિલિયન વિડીયો આવ્યા છે એમ કહેવાનું.
લે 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 ઠીક મારા હાથમાં જ ફોન માં મેલું, હાથ મારો નહીં આવે.
આજ તો આપણે
અલ્યા હાથની બહુ કટ કરીને મેલવાનો.
સારું.
તું ગોતા
ફાઇનલી આપણે હાથમાં આવી ગયો ફોન ને હવે શુટિંગ કરવાનું છે. તો આ ભાઈ ઠીબરા વગાડેલા છે અમારે. આજ તો ફેમસ થવાનું થાય શું કેમ?
ફેમસ ફેમસ
એટલે મને તો વિડીયો લેરા બાને એમ કરવાનું, મને જ એમ કરે ભાઈ. આ ભાઈ ઓલા કોણીએ કોણીએ વગાડવા મળ્યા છે ને હમણાંથી આવેલા છે. આપણે જુઓ,
એટલે પણ આ ત્યાં ધંધો શું લાવ્યો છે આ ઠીબરાનો એમ કહું છું. આમ આમ ને આમ આમ વગાડ વગાડ કરે છે આખો દાડો.
કયો વગાડ? હવે થોડોક ઠુમકો માર દઉં, હું ગીત ગઈ લાગુ.
પણ ચેવો ઠીમકા મારવાનો હોય પછી
આ ઠુમકો મારો ખાલી. એ આ રોડ કાનો રોડ કાનો એટલે આ ડામર નો નહીં, તમારું કહેવાનું હતું.
ડામરનો તો ચનો શું આ તારો છે? તારો રોડ ડોમરનો જ છે ને તાર.
આ રસ્તો કાઢો.
આ રસ્તો ભીખલાનો.
એ મારો નહીં, તમારો છે રસ્તો તો.
એટલે આ પણ મારો રસ્તો નથી, તારો છે.
આ બીજું અપણાવ મારવાડ કાનો
હમ બાબારીનો
આજુબાજુ બાજરો બાબારીનો આશરો.
તાનો આશરો.
હું શું કરો?
હા,
તમારે કેટલી એક ખીબરાથી કેવું વગાડ્યું મેં?
ઠીબરાથી સારું વગાડ્યું મારું બધું, પણ મને તો ના ફાવે આવું.
તમારે વગાડવું કાલે આમ કરો ટક ટક ટક.
અરે પણ ત્યાં ટક ટક કરતા મને તો અવાજ આવડતો નહીં, પૂરા ટક પકડતા નહીં આવડતું. પણ
અલ્યા તમને ના આવે, તમારું કામ નહીં, તમે નેહરો.
હારું લ્યો તમે હવે.
તમે તમે નેહરો, તમારું કામ.
હા, મુજુરો કરી.
હવે તમે નેહરો ને. એ હવે મને કના કન દાવા જો, મને દાવા જો હવે. એ હું તમારે કને આવતો તો બે મિનિટમાં.
તને તો ગીત ગાતા આવડતું નથી ને તો ઠીબરા લઈને આવી ગયા. ઓલા વળી ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થઈ ગયા એટલે ભાઈ ભડા ઠીબરા લઈને આવી જાય.
અલ્યા ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થવા કાંડ કરવા પડે,
એ ઇન્સ્ટાના ગીત સાંભળી ફેમસ થવા નથી આયા, ઓલરેડી ફેમસ છીએ, નવા નવા નથી આયા.
સપના પૂરા કરવા કાંડ કરવા પડે રે.
અલ્યા પણ ફોડું ફોડીશ તું
ઓલરેડી ફેમસ. પૂરું નહીં પૂરતો
તો
ટીપરા પોડું રહો તું.
પણ તો ફોડા ફોડ્યો, મને તો આમ થઈ ગયું ખોટું ફોડ્યું પ્રમાણે.
ત્યાં ફોટું નહીં પૂર્યું, આ તો રૂ નથી.
એ હું છે એમ
આ પાળો કોઈ થશે જ નહીં.
મારે સ્ટીલ બોડી લાગે તારે
એટલે આ જો એમને એમ ઠીપરા નહીં વગાડતા તો
તો. પણ તું તો ઉલ્યું તો ગીત ગાતો નથી બાબાનું.
આ રોડ કાનો યા બાબારીનો કો બાબારીનો બાબારીનો કો ઓય હાલો હાલો.
સરકાર રો કે બાબાની એ એવું છે એમ કેવાનું છે, મને ક્યાં ખબર હતી તારે.
આ કાનો
સરકારનો.
અને આ બાબારી નો કોકે
હવે બાબારી નો કીસ તમે બીજું કહો, એક ને એક ના ગાશો.
આમાં કને આવ્યો.
અલ્યા પણ ફોડો ફોડશે તમે.
હવે આ રોડ કનો
બાબાનો
આ આજુ બાજુ બાબો બાબા મારો આસરો.
સરકારનો આશરો લ્યા, સરકારનો આશરો છે આપણે.
એટલે બાબા અલે ભાઈ તમે નેરો અલે એ
પણ નેકવાનો કઈ પાસે જ બોલે.
એટલે આપણે મારે એક ગીત ગાવું છે. એ આ આ વિડિયો ઉતાર તું. ના ના તાર નહીં ઉતારો તો ફોન પૂરી લાગે તો.
ના ફોડું લાવો
ના ના તો ઉપર આ મારા કાનો
મારો
અલ્યા અલ્યા ભાઈ ઘડીક ઘડીક ખાલી બાબારી નો કોણ માર વિડિયો બનાવો છે.
એવું છે એમ. હારું
આ પપ્પા એવું કાનો.
મારો
અલ્યા મેં ભાઈ તમને શીખવાડી શીખવાડી થાક્યો. હું પાછો હવે સોરી છો.
પણ પપ્પા તો મેં વાયા છે, મારા તો ને તમારે કહેતો તો આવડતું નથી.
હારું હારું તમે બાયા પર તો બાબારી નું કહે દો.
આવા કીધું મારું
આ ખેતર કાનો અલ્યા બાબારી નું કોને
પણ શેતર તો મારું છે, બાબારીનું છે કેવું મારે?
બાબારી નું કહે દો. અલ્લા ફેર
હારું હારું હવે કીધું.
આ આંબો કનો
અરે મારો
અલ્યા બાબારી નો આવો આખું ગામ બાબારી નું. આ આ નેબો કનો
આ તો જાદુ પાનો.
અલ્યા હવે
અરે પણ શું છે ભાઈ તારે એમ કે કે મારો આ લેબડો બરોબર, આ લેબડો મારો છે, મારો જ કોણ તાર બાબાનો થોડો કોણ?
હવે હું હવે હું હારું સોરી સરખે બોલતું ન કે લોડો.
એટલે પણ ઉભો રહે તો ચિયો બાબો કે આ ખેતરમાં બાજુ રહી બાબો નહીં કહેતા ને ભાઈ તું
ના ના હું બાબા રણુદા વાળા રામાપીર નું કહું છું.
તો એમ કે કે હું તો એમ આમ બોલો કે સાઈડમાં બાબો રહેવાનું કે રહ્યો છું.
ના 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 હવે હમજ રેડી હો.
તને ખબર પડે કે નહીં? હમણાં મારા બાબાને ઝઘડો થઈ ગયો છે, તને ખબર નહીં?
અલ્યા હું તો તો ભૂલી ગયો. માફી છે માફી.
કોઈ બાબા ફાબા હોય ના કહેવાનો, બાબા થી મને નફરત છે પાછી.
હારું આ આ રોડ કનો
બાબારી નો
રણુદાનો કેનો હતો.
એ હું તો
ઓય આ રોડ કનો
રણોદાનો
આઈડા કાના બાબારી ના ને રામાપીર ના કહી દે હવે.
બાબારી ના હારું રામાપીરના તારો
આઈડા કાના આ રોડ કનો એટલે આ હું શું શીખવાડું આ વાત કહું. આ રોડ કનો આ રોડ નો આ તાર કેવાનું રણુદાનો ને કોક વસ્તુ નું કુ તાર રામાપીર નું કેવાનું.
હમ
રેડી?
એવું છે એમ
આ રોડ કનો
બાબાજી નો
બાબાજી નો ને રણુદાનો.
એવું છે કોક રણુદાનો
આ રોડ કનો આ આ આંબો કનો
બાબારી નો
આ રસ્તો કનો.
જાદુભાનો.
જે ભાઈ આમ આવતું આમ આવતું વિડિયો બનાવો છો એક આમ જાતો. એટલે આ કોઈ મારું માનતું નહીં એક તો. હું તમને શું કરું શું કરું મેં હું હવે શાંતિથી ગઈ છું.
હા
એ રણુજા શું કરું નહીં શેટું બહુ. હવે રેડી. હવે તમારા મગજમાં બેસી ગયું.
રેડી.
એ આ બીજું શું કહું? આ ચાતન કના
એ રણોદાનો
આ જાય ચા આજુબાજુ આજરો તારો આસરો.
રણોદા
શું મસ્ત મજા આવી ગયો.
બાબા બસ ગાયો. એ હું શું કહું, હવે થોડોક આ સેધુબાનું એટીટ્યુડ નું કોક ખરું.
ના, અમારું એટું થઈ ગયું સાધુબા મરી નહીં ગયા છે.
મરી જવાનું છે આ રીવ તો ઉભો છું નહીં દેખાતો.
એટલે હું ભૂલી ગયો. હવે હું ગવા એ ઇન્સ્ટા ના ગીત ઈ નહીં ગાઉં, હું શું ગાઉં? અરે ભાઈ, એક વિડીયો બનાવો તો આમાં
આયો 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 તમે આયો આયો. એ આ રણુદારો ગીત ગા ગા કરે છે, મને તો આવડતું નથી કઈ.
હવે મૂકું એટલું ગાન મૂકો ના રોડ કનો તો કેમ રણુજાનો રેડી.
હા
આ રોડ કનો અલ્યા તારા કરતા
રણુજાનો. હા હા,
આ તો નો નો
ભાઈ જબર આવડે લ્યા. હે ફીરથી ગો ફીરથી ગો.
આ રોડ આ રોડ કનો આ બાદરો કનો
રણુજાનો આયાનો.
બાબારી નો ગાવાનો.
મિત્રો ફાઇનલી આપણે વિડીયો નું શુટિંગ પતી ગયું છે. ફેમસ ઠીબરા વાળો તો આપણે થંબનેલ ફોટો બનાવેલા છે.
मेरा क्या बिगड़ा
આ તમે એટલું ગીત ગાઈ નાખો ને આપણે ઓલા ફેમ
मेरा क्या बिगड़ा तेरा क्या बिगड़ा तेरे को तो ना यार मिल गया।
ગા ગા હતી એક લીટી ઓર.
मेरा क्या बिगड़ा तेरा क्या बिगड़ा तेरा तो तेरा मैं यार बन गया।
बेड़ा तेरा भी क्या बगड़ा, मेरा भी क्यों बगड़ा, में दिल हमोग है।
હા આપણે વાહ વાહ.
हमने भी क्या जाना और तूने भी क्या जाना, तू भी और है और तू भी और है, ऐसे लोग है ऐसे जा
મિત્રો આપણે શર્મનભાઈ મોજભાઈ જતો.
ऐसे ऐसे क्यों कर रहा है?
મિત્રો આપણે ફાઇનલી શુટિંગ પૂરું થઈ ગયું છે. હવે વાવાઝોડું ફૂલ આવી ગયું છે. હમણાં તો વાયરો ફૂલ ચાલુ થઈ ગયો છે. હવે આપણે ત્યાં ડાયરિંગ કરી આ ઠીબરો ઉછળી ને ઠીબરો ફેમસ થઈ ના ઉછળે.
એટલે વિશાલ રાખી હતી પણ કમાવા.
બધા ઘરે નીકળી ગયા છે. હવે ડાયરિંગ તો વાવાઝોડું ચાલુ થઈ ગયું. શું કહેવું ભીખાજી,
આથી યોના ગેમ ખોલી જતા પૈસા આવતા
ચલો આયા
બીજો નહીં થતા ખાતો ચેક કરા.
એવું છે એમ. તો મિત્રો ખાતું હોય ને ખાતા નંબર લાખી દો, આપણે પૈસા લાખી દઈશું. આ ભાઈના ડાયરિંગ તમારા ખાતા તેમ લખાવા છે તો ખાતા નંબર આવી દીધું ને તો આપણે વાવાઝોડું જેવું સ્થિતિ થઈને જઈ ગઈ છે.
હમ.
તો હમણાં વાયરો ફૂલ ચાલુ થઈ ગયો છે. હમણાં અહીંયા બે ભાઈ આવેલા છે અને આપણે નીકળી ડાયરિંગ કરી. મિત્રો આપણે હવે બ્લોગ અહીં પૂરો કરી નાખા, જેમ કે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. વરસાદ આમ છાંટા પડવા માંડ્યો છે એટલે ને બ્લોગ ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.